અલા, હમણાં તો ચા પીધી હતી ની મુદે. પેલો હલ હાલે.
કૌભાંડ કરે ને સતીશભાઈ ઘેર એ ગયો.
દશરથ.
દશરથ.
એટલે ટૂંકમાં તમારા ટીમ નહીં બનાવવાની તો ઓપનર રમી તમે રવા દેજો, આજે ના બનાવતા. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગણો હાલ હે કસા? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 9:30. એટલે ગાઈઝ, વહેલો વહેલો ઉઠી ગયો છું એવું કામ છે આજે મારું, બરાબર છે. અને અલા, ચાવી પડી ગઈ. હું જઈ રહ્યો છું અત્યારે ગામડે, બરાબર છે. મળી કેમ કે હમણાં હું ત્યાં જાઉં એટલે તમને બતાવું ત્યાં કેમ જાઉં છું, બરાબર. સો આજે છે ફંક્શન. હાલો ને ભાઈ, તમને કહી જ દઉં, પૂરા રાખીને કોઈ મતલબ છે નહીં કે આજે છે ફંક્શન, બરાબર. ફંક્શન માટે જઈ રહ્યો છું અને હવે બધા નીકળીશું અને જઈશું સીધા બીડવલ્લી. Okay, so let's go. Chaher માતાનો મઢ. આવન નહીં કોઈને? અલા, હમણાં તો ચા પીધી હતી ની મુદે.
મેં બી દૂધ પીધું.
હા, આઈ મોટી દૂધ વાળી. ચલો, let's go. હે,
હું બી બેસી જ જાઉં. ફોન ગાડીમાં પડ્યા છે આપડા.
હવે સુરેશ અંબાલાલ ને યાર એકલા મેલી ના હોય થોડું ચાલશે. જમા ભાઈ, બસ આ સીટ હમણાં થોડાક દાડોમાં ભરાઈ જવાની છે. તું અહીં લે બે રહ્યો, તું આવવાનો તો કહેવાય ના. બકરો, પેલો બકરો હલાલ થઈ ગયો, જો પેલો દેખાય. જો સિમીભાઈ, પેલો હલાલ હે એનું પૂરું. હલા, આપણી બિરાદરીમાં એક આવી ગયો જો.
એક કેન્ડિડેટ એડ થઈ ગયો છે,
એ કેન્ડિડેટ એડ થઈ ગયા, અહીંયા જ બાકી હતા.
હજુ એક બાકી છે. Coming soon, coming soon.
હા, એ ભાઈ coming સૂનમાં
રોકડાલા.
એમ નહીં, પણ હવે આ કેવી ફિલિંગ તને આવે છે?
વાર છે હજુ ફિલિંગની, એક્સપિરિયન્સ વાર છે
રોજ જેવી છે,
कौन जो है ना आया तो क्या
હજુ.
રોજ જેવી છે. આજે 9 વાગે જ ઉઠ્યો.
कौन जो है ना आया?
કોણ ખબર નહીં, બાય આલે માર બાય.
એટલો તો હરખ છે અજય.
કાલની વાત ચાલે છે અમારે. પાછળથી કન જેવા બાર લાગે છે.
પેલા વિક્રમ જેવા પેલો કયો સતીશભાઈ તો કૌભાંડ કરે ને સતીશભાઈ ઘેર એ ગયો.
આ લાયા. દશરથ.
દશરથ.
અમારે કાલની વાત ચાલે છે, અમારે પ્રકાશભાઈ ને
કાલે તમને જોયા ને મેં પાછળથી ત્યાં મને આમ ફરી સુરેશભાઈ છે ના બોલે બેટો
કાલની વાત ચાલે છે.
પણ તું જમાની એકવાર એક્ટિંગ કર દે, એક વાર એમ, એક વખત,
કાલે જોઈ જયમીનનું લગન આવવાનું 100%.
એક હમણાં હમણાં મુસ્કુરાહે જોજે હમણાં.
કઈ તારીખે?
આયો, આઈ સ્માઈલ આઈ, આઈ જમાની સ્માઈલ આઈ જો.
એ અહીંયા કિસ્સા આકાશભાઈ ના દોધ જો.
જમા હવે અજય હમણાં તો જમો એની ડીશમાં મને ખવડાવી દે, ખબર કે ખાઈ લે, વાંધો નહીં.
પાછું ના પેલો ભાઈ ફોટો બતાવે ને હોય તો જોડે.
15 દાડો પછી ખવડાય આવ્યો આપણો અજય. તને ચાલ ના પાડી. અરે તાર બૈરું આવી જાય પછી એમ વાત છે, તું ખવડાવે એમ. હા તો વાંધો નહીં.
વ્યવસ્થિત જવાબ આલ વિડીયોમાં.
હા, વ્યવસ્થિત જવાબ આલ. ભાઈ, આ એ જ કુડી છે ઉપર જે પાણી પડે છે, જે અમને માર પડ્યો હતો. આ કુવાએ અમે ના વાવતા હતા, ના ના હતા ત્યારે ઉપર ચડ્યા હતા અને માર પડ્યો હતો અમને યાદ છે. મારા મમ્મી આયા હતા મારવા, ભૂત બનાવી દીધા હતા મારી મારીને. અહીંયા બહુ નાયા છીએ અમે ગાઈસ. અત્યારે તો પાણી વાણી બધું બહુ ખરાબ છે. ત્યારની મજા કંઈક અલગ હતી અહીંયા નાવાની, ઉપર પાણી ટાંકામાં નાવાનું હોય, કૂવો, આ મોજ અલગ હતી જીવનની, કંઈક અલગ જ મજા હતી. કરે છે જમા હું તો પ્યાલો.
આવવું પડે ને પણ વહેલા. એની બુનને નહીં આવવું પડે.
હા, બધો બધો ના પડે ભાઈ, આમ તો કોક વીખવાદ છે એને બુન ને આવવામાં હોબળો.
બસ તારે. હું છે લે? ના ના, લઈ જા, એની બુનને લઈ જવાનું છે, વાંધો નહીં.
હવે એ વિખવાદ, હા, એ વિખવાદ અમદાવાદ જઈને ક્લિયર થાય એવો છે, બરાબર છે.
એવું છે.
ફોન કરે તો નથી.
સ્પેશિયલ નથી ફોન કરેલો છે જમાને, એટલે હવે વિખવાદ ક્લિયર થાય અમદાવાદ જઈને.
ના ના, લઈ જાઓ, એ બે ત્રણ જ છે પોતાના.
હા, તૈયારીઓ ફૂલ. હા, તૈયારીઓ. હા, જોટલો મારો છે. હા તો ભાઈ, અમે પંચાયત કરવા તો બેઠા છીએ બીટુ નહીં. રામનવમી છે, ગામમાં પ્રોગ્રામ છે અને અમારી પંચાયતો જુઓ, પંચાયતોની છે બીટુ. ડ્રીમ ઇલેવન માં કોણ આજે ચાલશે?
3 મિલિયન. હા, અને અમારે પેલા કરોડપતિ બ્લેક સોઇલ
પીચ જેવી છે પ્રકાર લાલા, પીચ જેવી છે. કયો કયો ઓપનર તમે કપ્તાન વાઇસ કપ્તાન બનાવ્યો છે?
આવવાના.
એમને એક જ ધંધો હોય, એક ટીમ ના ઉપરના બધા બે લઈ લેવાના ઓપનર, હોમ એની ટીમ નો સ્ટ્રાઇક બોલર બોલર કશું જ નહીં લેવાનું.
એકાદ દિવસ તો એવું બને કે આવી સિચ્યુએશન આવે એમ.
અરે હું દર વખતે એમ બનાવતો. એક વખતે રોહિત શર્મા અને બીજો કયો ઓપનર હતો, વિરાટ કોહલી, એના બે મેચ પૂરી કરી દીધી, જીતી ગયા.
હા, બધો ને વાવડ આવ્યું અને ગળામાં હમણાં ઇન્ફેક્શન જેમ થાય ને એને તાવ ને એવું રહે.
હું એના જ દાડા ટીમ ના બનાવી દઉં.
એટલે ટૂંકમાં તમારા ટીમ નહીં બનાવવાની તો ઓપનર રમી તમે રવા દેજો, આજે ના બનાવતા, અમે કપ્તાન બનાવ્યો છે પેલાને.
કે બીજો જ આવું હોય ને એના બે ઓપનર કેપ્ટન વાઇસ કેપ્ટન લઈ લો, બરાબર?
એ તો 14, 15, 16 તારીખે તો આવી જાય બધા. આ એ તો એટલા તો થઈ જાય કમ્પ્લીટ.
અને એના જ બધા બોલર ગોઠવો.
હું જ મળ્યું મજામાં,
પેલાનો ડબલો પાડી દેવાય એટલે રનો સાથે હોય એના બધા બેટ્સમેનો તો હોય મારા પાસે.
બસ શાંતિ. માસ્તર ને બધા આ વેચવામાં પડ્યા છે.
એ સિચ્યુએશન આવે અને એના માટે છે ને મુંબઈ જેવું ગ્રાઉન્ડ હોય.
મલય પટેલ પોતે માસ્તર, પછી કોણ કોણ છે બધા? આ તો જો કરવા જા.
આ શેઠ આવું બધું ના હોય.
સો ફર્સ્ટ ઓફ ઓલ તો ગાઈઝ વાગી ગયા છે રાતના 11:44 થઈ છે, 1144. ઓકે, અને હું જઈ રહ્યો છું ઘરે સુઈ જવા માટે, કેમ કે આવતીકાલે સવારે મારે બહુ વહેલું ઉઠવાનું છે. મારા માટે આ બહુ મોટો ટાસ્ક છે કે 8 વાગે રેડી થઈને મારે જવાનું છે, બરાબર છે. આજે તો બિટ્ટુનો ચાંદલો ને બધી વિધિ અને સાંજે હતું રામનવમી નિમિત્તે અમારા મંદિરની અંદર બધા ગામના બધા ભેગા થઈને જમ્યા અને આ તે બધી મજા કરી બધાએ, બરાબર છે. સો આમ થોડાક એક દિવસ માટે આવીએ પણ મજા આવે એમ કહેવાનો મતલબ ઘરે, બીજું કાંઈ નહીં. ઓકે, સો let's go. અત્યારે તો હું જઈશ ઘરે આટલો વહેલો એ બી, કેમ કે બધા જતા રહ્યા છે. રીઝન એ છે કે કાલે એમને વહેલું ઉઠવાનું છે અને મારે વહેલું ઉઠવાનું છે, પણ મને ઊંઘ નહીં આવે એટલે હું કદાચ મૂવી બૂવી કે કંઈક જોઈશ, બરાબર છે. પછી સૂઈ જઈશ. કાલે એ જ કરતો હતો, કાલે મને ઊંઘ આવી હતી 4 વાગે. સો આજના દિવસ માટે આટલું જ, અને આવતીકાલે મે બી, હા, આવતીકાલે બેક ટુ અમદાવાદ, પાછો કાલે અમદાવાદ જતો રહીશ, બરાબર. કાલે ત્યાં કામ છે, પરમ દિવસે ક્યાંક જવાનું છે, બીજા દિવસ ક્યાંક જવાનું છે. So next some days I am going outside, so देखते हैं क्या होता है. સો આજના દિવસ માટે આટલું જ guys. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.